નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગઈકાલે 15 જાન્યુઆરી ઉત્તરાયણનો પર્વનો બીજો દિવસ અને અંતિમ દિવસ અને સાથે હતી એટલે કે વાસી ઉત્તરાયણ. સૌ કોઈ દિવસ દરમિયાન પતંગ ચગાવી દાવપેચ લડાવ્યા બાદ આકાશમાં આતશબાજી કરવામાં મશગુલ બન્યા હતા. રાતનો સમય હતો, આતશબાજીથી Vadodara નું વ્યોમ ઝળહળી ઉઠ્યું હતું. ત્યાં એકાએક ફતેપુરા અજબડી મિલ કમ્પાઉન્ડમાં કાદરી મોટર્સ ખાતે અચાનક આગનો બનાવ બનતા અફરાતફરી મચી. અજબડી મિલ કમ્પાઉન્ડમાં કાદરી મોટર્સ દ્વારા 22 જૂની કાર મૂકવામાં આવી હતી. એક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની અગનજ્વાળામાં એક પછી એક કાર આવતા લગભગ 12 જેટલી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. બનાવની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયરના લાશ્કરોએ સ્થળ પર આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. સ્થળ પર લોકટોળા એકત્રિત થયા. આગ કાબૂમાં આવતા સૌએ રાહતનો શ્વાસ લીધો, પરંતુ મહત્વની વાત એ છે કે આગ રહસ્યમય સંજોગોમાં લાગી હતી કે પછી લગાડવામાં આવી હતી તે તપાસનો વિષય છે.
અહીંયા આવીને જોયું તો 10થી આશરે દસેક ગાડીમાં આગ હતી. આવીને બે ફાયર એન્જિનથી અમે ફાયર કંટ્રોલ કરેલું.
સર, આગ લાગવાનું મુખ્ય કારણ શું છે?
આગનું કારણ જાણવા મળેલું નથી.
વારંવાર આ જગ્યા પર કેમ આગ લાગે છે સાહેબ, લાગે છે ઘડી ઘડી?
એ રીઝન તો હવે અમે ના કહી શકીએ ને.